નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 17 ફેબ્રુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌ પ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે 825થી 971, ચણા 950થી 1111 રૂપિયા, તુવેર 1400થી 1882 રૂપિયા, ધાણા 900થી 1280, સોયાબીન 700થી 864, જુવાર 620થી 856 રૂપિયા, બાજરી 350થી 500 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 580 રૂપિયા, મગફળી ઝીણી 1111થી 1262 રૂપિયા, મગફળી 1130થી 1332 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા આજે 4000થી 5220, એરંડા 1000થી 1088 રૂપિયા, ચણા 1050થી 1339, અડદ 1700થી 1785, મગ 1700થી 1992 રૂપિયા, તુવેર 1800થી 1935, ધાણા 1150થી 1335 રૂપિયા, સોયાબીન 800થી 860 રૂપિયા, બાજરી 484, એના સેમ ભાવ રહ્યા 20 કિલો દીઠના. તલ સફેદ 2500થી 3020 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 581 રૂપિયા, ઘઉં લોકવન 440થી 590 રૂપિયા, મગફળી 1000થી લઈ અને 1296 રૂપિયા, કપાસ 1100થી 1250 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા 3100થી 3360, સિંગદાણા 1575થી 1680, જીરું 4100થી 6250, રાયડો 850થી 936, એરંડા 1040થી 1114 રૂપિયા, ચણા 1080થી 1130 રૂપિયા, મેથી 950થી 1300 રૂપિયા, અડદ 1250થી 1791, મગ 1600થી 2041, તુવેર 1500થી 2010 રૂપિયા, ધાણા 1100થી 1700 રૂપિયા, અજમો 1761થી 1761, સોયાબીન 840થી 864, જુવાર 710થી 866, લસણ 2100થી 4700 રૂપિયા, વરિયાળી 1100થી 1700 રૂપિયા, મરચાં ચૂકા 1400થી 3800 રૂપિયા, તલકાળા 2400થી 3050, તલ સફેદ 2525થી 3100 રૂપિયા, ઘઉં ટુકડા 491થી 581, ઘઉં લોકવન 465થી 534, મગફળી ઝીણી 1120થી 1260 રૂપિયા, મગફળી G20 1130થી 1350 અને કપાસની વાત કરીએ તો 1150થી 1492 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા 701થી 951 રૂપિયા, એરંડા 901થી 1131, ચણા 971થી 1271, અડદ 1000થી 1771, મગ 1326થી 2011, ડુંગળી સફેદ 211થી 256, તુવેર 1281થી 2011 રૂપિયા, સોયાબીન 721થી 861, લસણ 801થી 3191 રૂપિયા, ડુંગળી 51 રૂપિયાથી 271, મરચાં ચૂકા 951થી 4101 રૂપિયો, ઘઉં ટુકડા 450થી 736 રૂપિયા, ઘઉં લોકવન 420થી 554 રૂપિયા, મગફળી ઝીણી 831થી 1286, મગફળી 751થી 1301 રૂપિયા, કપાસ 1201થી 1491 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા 3600થી 6225, એરંડા 1051થી 1097, ચણા 915થી 1142, તુવેર 1270થી 1900 રૂપિયા, ધાણા 1050થી 1400 રૂપિયા, સોયાબીન 839 સેમ ભાવ રહ્યા, જુવાર 771થી 1150, તલ કાળા 2935થી 3165 રૂપિયા, તલ સફેદ 2110થી 3185, ઘઉં ટુકડા 440થી 631, ઘઉં લોકવન 457થી 531, મગફળી ઝીણી 1130થી 1236 રૂપિયા, મગફળી G20 1150થી 1287, કપાસ 1030થી 1496 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા 3500થી 5880 રૂપિયા, રાયડો 800થી 981 રૂપિયા, એરંડા 911થી 1104 રૂપિયા, ચણા 1100થી 1640 રૂપિયા, મગ 1500થી 2000 રૂપિયા, તુવેર 1500થી 1910 રૂપિયા, ધાણા 900થી 1620 રૂપિયા, અજમો 2000થી 4600 રૂપિયા, લસણ 1200 રૂપિયાથી લઈ અને 409 4900 રૂપિયા, ડુંગળી ફક્ત 50 રૂપિયાથી 300 રૂપિયા, મરચાં ચૂકા 1250થી 4935, બાજરી 350થી 470, ઘઉં ટુકડા 440થી 579 રૂપિયા, મગફળી ઝીણી 1050થી 1300 રૂપિયા, મગફળી ચીવીસ 1000થી 1220 રૂપિયા, કપાસના ભાવ રહ્યા 1040થી 1550 રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.